ગુજરાતમાં સુરત, વડોદરા, મોરબી અને રાજકોટ સહિતના શહેરોમાં જે દુર્ઘટનાઓ સર્જાઈ છે એ દુર્ઘટનાના પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસે નવ ઓગસ્ટે મોરબીથી ન્યાયયાત્રા શરૂ કરી હતી. બાદમાં આ ન્યાયયાત્રા ટંકારાથી રતનપર, ત્યાંથી રાજકોટ અને ત્યાંથી બેટી કુવાડવા ગઈ હતી. આજે પાંચમા દિવસે આ યાત્રા બેટી કુવાડવાથી ચોટીલા જવા નીકળી હતી. એ દરમિયાન પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય એવા ચંદનજી ઠાકોર પણ આ ન્યાયયાત્રામાં જોડાયા હતા. એ સમયે તેમણે શું કહ્યું એ જોઈએ.
આ યાત્રા જે ગુજરાત કોંગ્રેસ સમિતિ અને જિગ્નેશભાઈ મેવાણી અને લાલજીભાઈના અધ્યક્ષ નીકળી છે એ ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કાશ્મીરથી કન્યાકુમારી અને કન્યાકુમારીથી સમગ્ર ભારતમાં રાહુલજી યાત્રાની શરૂઆત કરી, મહાત્મા ગાંધીએ પણ યાત્રાની શરૂઆત કરી. આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન, દાદાગીરી, દબંગીરી, એમની અહિંસા, એમની ધમકીના કારણે આજે આ ગાંધી માર્ગે આજે યાત્રા શરૂ કરવામાં આવી છે અને પીડિતો જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે એના ન્યાય અને અધિકાર માટે આ યાત્રા કરવામાં આવી છે. આ યાત્રા ગાંધીનગર જતા જતા લાખોની સંખ્યામાં તબદીલ થવાની છે. આ યાત્રા એક ઇતિહાસ બની જવાનો છે. આ યાત્રાના કારણે સમગ્ર ગુજરાતમાં એક માહોલ બન્યો છે અને માહોલના આધારે સમગ્ર ગુજરાતના લોકો, કોંગ્રેસના લોકો ઉત્સાહિત બન્યા છે અને આવતાવાળા સમયમાં ગાંધીનગરમાં એક લાખથી વધારે લોકો એકત્ર કરી અને યાત્રાનું સમાધાન કરીશું અને ઉત્તર ગુજરાતને પણ સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસનો કાર્યકર ગાંધીનગરમાં ઉમટવાનો છે.